હાલો મિત્રો, જય માતાજી બધાને. તો આજે અમારે જવાનું છે અમારા ઘરે મઢે પગે લાગવા. તો કન્ટિન્યુ અમારો વ્લોગ જોજો અને આગળ તમને બતાવીએ. અમે મઢે જઈએ છીએ પગે લાગવા. તો હાર્દિકના પપ્પા અને જો તૈયાર થઈ ગયા છે ગાડી લઈને. હાર્દિક,
આપણે જવાનું છે. હાર્દિક, ક્યાં જવાનું છે?
મઢે પગે લાગવાના આપણા ઘરે.
મઠે પગે લાગવાનું ને અમારા ઘેરે આંટો મારવા જવાના છે.
હા, અમે તો ગયા હતા પણ હાર્દિકના પપ્પા નહોતા ગયા, એટલે પછી અમે બધા એક હારે જઈ આવીએ ને.
અમે ને મેહુલ કાકા ગયા તા, મારા પપ્પા નહોતા ગયા.
હા, જો કમ્પ્લીટ થઈ ગયા છે.
હાલો આપણે જઈએ.
તો હવે સવારના 8 વાગી ગયા છે, તો વેલા પોગી જાય ને, તડકો ન થાય તા.
હજી ત્યાંથી રમકડા લેતા આવશું. હજી ત્યાંથી રમકડા લેવું.
હા,
બાર
સારું, હાલો તમને અમે આગળ જઈ બતાવીએ.
બા રમકડા ક્યાં મૂક્યા છે? ન્યા રમકડા ન્યા ક્યાં મૂક્યા?
બેહી ગયા અમે. બાને પૂછે છે રમકડા ક્યાં છે, બધું ખોળવું પડશે કાં અમારે.
હે, મેળામાં મેળો અહીંયા છે.
સારું તો હાલો હવે જઈએ અમે. હાર્દિક,
હા, મને પગ
તો ગાડી ચાલુ થઈ ગઈ છે અમારી, તો અમે જઈએ છીએ.
ગેટ ખોલવા.
ગેટ તો હાર્દિકને જ ઉતારવો છે ખોલવા,
હા, હું ખોલ નાખું.
એવું છે.
હાલો
હા, માલ
તો જો અહીં ગેટ ખોલવાનો છે.
હાલો, મને ઉતારો, હું ખોલ નાખું.
હાર્દિકભાઈ ઉતરો, હાલો ગેટ ખોલવા. હું ખોલું કે હાર્દિક?
હું ખોલું છું.
હાર્દિકભાઈ ખોલશે, નહીં આવડે તો?
આવડે છે. આ હોય આમ ખેંચવાનું.
હા હા, શીખવાડો.
કે
હા છે ને, આમ કરી આમ ખુલી જાય. હા, પાછળ કઈ જો. હાલો હાર્દિકભાઈ પડી હોત જાય એમ છે ગેટ. મને તો આવવા દે, મને મને હા, હારો હાલો તો દઈ ગયો.
હવે આમ. હે, દઈ દેવા
હા,
દેતા તો આવડે છે.
એ તો આવડે ને.
આ દઈ લે, દઈ દીધું.
હા હારો હાલો હવે જઈએ અમે.
આગળ
પાછળ બેસી જા, ત્યાં પાછળ નગર છે ને તડકો લાગે, ધૂળ ઉડે. તો હારું હાલો મિત્રો, હવે અમે જઈએ. હા, અહીંથી અહીં રોડે
હવે અમે જઈ છે.
સહી સહી. જો
કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ને અમારા રમકડા અને અમારા પેલાની વસ્તુ.
ઓલા વખતે ગયા હતા એટલે ઘરમાં કઈ જોયું નહોતું અમે.
હા, રમકડા.
અને આ વખતે તો અમારે હાર્દિકભાઈ ના રમકડા, નાની નાની વસ્તુ, પેલાની નાનપણના કપડા ને બધું હાર્દિકભાઈ ના તમે જોવો. હાર્દિક,
હા, રમકડા લેતા આવવાના.
પેલા તો અમારે મઢે જ જવાનું છે પગે લાગવા. નવા વર્ષથી જવાનું હતું એટલે કોટડા બધા ગયા હતા એટલે ટાઈમ નતો રહ્યો.
હા,
તો આજે હવે અમે જઈએ છીએ હાર્દિક.
પણ કેતા હળવો હળવો કરજો કેતા.
હળવો હળવો કાઢ્યો.
8 વાગે ભાગ્યા ભેગા થઈ કા ઘરેથી,
એટલે વેલા વાર પોકી જાવી.
તો વેલા તડકો ન થાય તો ઘરે પોગી જાય.
હા, નકર અમે છે ને પડી ગયા.
હારું હાલો, આગળ બતાવી પછી.
અમે મોડ પરથી આવ્યા છીએ માતાજીના પગે લાગવા.
એમ જ કહેવાય. હાલો મિત્રો, તો જો અમે ફાઇનલી અમે છે મોણ પરથી પ્રતાપરા પોગી ગયા છે અમારા મઢે પગે લાગવા. તો જો અમે હાર્દિક ને હાર્દિકના પપ્પા ને અમે આવ્યા છે જો.
અમે મોડ પરથી પગે લાગવા પોગી ગયા છે. હાલો આપણે જઈએ.
પાછું જોઈએ કાના. હા, મોણ પરથી વહેલા ભાગ્યા હતા તો અમે પ્રતાપરા પોગી ગયા છીએ અમારા મઠે, કુળદેવીના મઠે પગે લાગવા.
હા
તો તમને બતાવીએ આગળ અમારા કુળદેવીનો મઠ.
મમ્મી, આપણા માતાજી, મમ્મી આપણા બધા માતાજી અહીંયા છે.
હા હા હા. હાર્દિક, અમારે છે ને હાડી ઓઢીને મઢવા ન જવાનું હોય, અમારે છૂટું ઓઢવાનું હોય, એટલે અમે હાડી કાઢી ને આગળ મઢે પગે લાગવા જઈ ઓઢવાનું ઓઢીને. તો આગળ તમને બતાવીએ અમારો મઠ.
હાલો આપણે જઈએ.
તો હાર્દિકના પપ્પા આવી ગયા છે
ઉપર ઉપર ઉપર.
ઓઢવાનું લઈને. હવે આગળ જઈ મઠમાં.
હવે તો અમે જઈએ છીએ મઢમાં પગે લાગે.
હા, તો જઈ છે હવે. હાલો ફાઇનલી મિત્રો, આ મારો મઠ છે માતાજીનો. હાર્દિકભાઈ તો જો પોગી ગયા. ઉતાર. હારું હાલો મિત્રો, જો અમે મઠે આવી ગયા છે પગે લાગવા. તો જો હાર્દિકને પપ્પા દીકરો બે માતાજીને પગે લાગે છે, દીવાબત્તી કરે છે, નાળિયેર વધારવાનું છે. તો જો મિત્રો, આ અમારો મઠ છે માતાજીનો. ને અમારે હાડી ન પહેરવાની હોય, અહીંયા છૂટું ઓઢવાનું હોય.
લાવો પૈસા.
કાના માતાજીને પગે લાગ્યો કે?
હા હાલો, આપણે સી પર વધારીને આવે ને ત્યાં બધે માતાજીને પગે લાગી લે.
હા. હાર્દિકભાઈ જો અમારે પગે લાગે છે માતાજીને. હા, જો આ અમારા કુળદેવી માં છે. હા, બહુ સારું આવડે હો પગે લાગતા.
હવે આ બે બાકી રહ્યા.
હા, હા, સારું હાલો. તાર પપ્પા જો નાળિયેર વધારે નાખ્યું છે, બહુ સારું આવડે હો પગે લાગતા. તો જો મિત્રો, આ અમારું મઠ છે.
આ લાવો પૈસા, લાવો પૈસા, પૈસા લાવો પૈસા. હે, કેવું ના
પગે લાગી ચાલો.
પગે લાગી લો. હાલો, નાળિયેર તો વધારે ને પડલોઠી વાળીને વાળા ના લાગો.
ભાઈ,
હાલો, હા, હજી અમને આગળ કરજો એમ કે માતાજીને. હાર્દિક,
પૈસા, મારા પૈસા નાખજો પેટીમાં.
લાવો પૈસા.
હારું હાલો,
હમ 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 હમ.
હવે અમે પગે લાગી લઈ. હાલો હાલો.
હાર્દિકભાઈ લાગે છે પગે. નાખી દો. હા,
હા, પૂછે ફોન કરના.
તો મેં પૈસા નાખી દીધા છે,
પગે લાગી,
આઈ બે જા, આઈ બે જા.
પૈસા નાખી દીધા છે મેં.
આ બાજુ ફરી જા. માતાજી તરફ. હવે તાર પપ્પા સામું જાઓ.
પગે લાગી લો.
તો અમે પગે લાગી છે.
લાગી. હલો, અમે જઈએ
હા, તો આપણે લઈ પગે લાગી લીધા છે અને આપણે જઈએ હવે વાડીએ.
હાલો વિશાલા પછી.
હવે.
તો મિત્રો જુઓ તમે, અમે મઢે પગે લાગીને આવી ગયા છીએ અમારી ઘરે. બા ને દાદા તક જાય છે તો અમે આવી ગયા.
મારો દીકરો આમ ઊભો રે, પછી તારા બાપાનો વારો. સારું વળી. એ માતાજી ભગવાન સુખી રાખે મારી.
હાલ્યો તો
લે, મારી બેટી હતો એ.
પાણી દે, પાણી, પાણી બોટલ, પાણી બોટલ, પાણી બોટલ, પાણી બોટલ.
સુખી રાખે મારી.
રસ્તામાં પગે લાગ્યા જો.
એ તો ભાઈ ક્યાં હતો? ભાઈ ની હાલ તીરખું ભરાણું તારી હાડીમાં જો બેઠી એની કે પાછી
સારું હાલો, હવે દાદા પાસે જઈએ.
તો મિત્રો, આ છે અમારી વાડી.
આગળ નીકળી જાય.
એમાં દીક.
જાય બચાવો.
હા, કાલ બેન આવી કહેતા હતા.
હવે જાય છે હાર્દિક ને હાર્દિક ના પપ્પા દાદા ને પગે લાગવા. હાર્દિક ઓલા વખતે આવ્યા હતા કા? દાદા ને પગ દુખે છે, દબાવવા મળશે હો સાઈન તરત. હાલે રાખ તાર પપ્પા, હાલે રાખ્યા. હારે પપ્પા દીકરો ભાઈ પગે લાગી ગયો. હાલો.
રામ રામ.
ચપ્પલ કાઢ નાખો ન્યા.
ભાઈ, સીતારામ ભાઈ, સીતારામ.
હાલે હાલે, ફોન તો પકડો.
હા, હારો, હા ભાઈ.
પગે લાગી લે દાદાને.
હા, લાગી ગયો.
હાલે હાર્દિક.
એને.